આઈ જાય પડે પડે પતિ.
થઈ ગયું ચાલુ?
સહી ગયું ચાલે.
શું નામ હતું આપણું સાહેબ?
મારું નામ રાજુ છે, ગામ શંખલપુર, તાલુકો બેચરાજી, જિલ્લો મહેસાણા.
હમ હમ
મને નસનો પ્રોબ્લેમ હતો, તે હું ડૉક્ટર આગળ, તમામ ડૉક્ટર આગળ ફરી વળ્યો છું. મેં બેથી ત્રણ લાખ રૂપિયા ખર્ચો પણ કરી નાખ્યો છે, પણ રિઝલ્ટ જોવા મળ્યું નહીં.
હમ અને શું શું પ્રોબ્લેમ હતો તમારે?
સતત દવા. પ્રોબ્લેમ એટલે મારા મગજની નસ દબાતી હતી, ડૉક્ટરે એવું કીધું મને, બરાબર.
હમ હમ
પણ દવા લઈ લઈને હું કંટાળી ગયો, મને સતત કોઈ ફેર પડ્યો નહીં.
હમ
પછી મેં મને આવું તમારું સરનામું મળ્યું.
આમ કઈ જગ્યાએથી હોય આવવાનું સરનામું મળ્યું હતું તમને?
મને આવવાનું મને સરનામું મને સુરેન્દ્રનગરથી ઠેઠ સરનામું મળ્યું.
હા, સુરેન્દ્રનગર.
હા, એ અમારા મામાનો એક છોકરો રહે છે, એને મને કીધું કે એને વાયા વાયા કોન્ટેક્ટ નંબર લઈ અને મને અહીંયા મોકલ્યો.
હમ હમ હા હા
હું અહીંયાથી પૂછતો પૂછતો તમારા ઘર સુધી પહોંચ્યો, બરાબર.
હા હા
અને મને પ્રોબ્લેમ હતો, સતત ચક્કર ચાલુ ને ચાલુ રહેતા હતા.
રહેતા હતા.
એટલે ડૉક્ટરે એમ કીધું હતું કે તને નસ દબાશે અને મટી જશે. દવા આલીને મોકલી દેતા હતા.
હા હા ઓય ઓય કેટલી વાર તમે આયા?
આમાં બીજી વાર આવ્યો, બીજી વાર.
બીજી વાર. હવે તમે પહેલા રાઉન્ડમાં જે આયા એમાં તમને કેટલા ટકા આમ ફાયદો છે તો?
હમ. પહેલી વાર હું આવ્યો ત્યારે તમે મને સર્વિસ આપી, તો હું ઘરે ગયો તો મને પચાસ પચાસથી સાઠ ટકાનો ફેર મળ્યો જોવા મળ્યો, બરોબર.
હમ રાહત થઈ ગઈ કોણ?
એટલે હું ફરી વાર અહીંયા આવ્યો, મને સારું લાગ્યું એટલે.
હમ બરાબર. હવે કે આપણે શું કર્યું, તમને આમાં કોઈ ગોળી કે દવા કે ઇન્જેક્શન કોઈ આલ્યું નહીં.
ના ના, કોઈ નહીં.
આપણે તમારા શરીરનું સેટિંગ કર્યું અને બોડી સેટિંગ કહી શકાય, સેટિંગ તમે.
બરાબર. સર્વિસ સર્વિસ સર્વિસ.
હા, બરાબર.
હમ.
આમાં કોઈ આપણે ટ્યુબની માલિશ કરતા નથી.
નથી.
જે આપણા શરીરની અંદર જે મણકામાં નસમાં કોઈ આઘા પાછું જે હતું એને આપણે શું કર્યું, વગી કર્યું.
બરાબર.
બરાબર. કોઈ આડઅસર એમાં છે નહીં, કોઈ નુકસાન પણ નથી.
નહીં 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 નહીં, ના.
બરાબર. એટલે આપણે તમારા શરીરનું સેટિંગ કરી અને દુઃખ મટાડવાનો આપણે પ્રયાસ કર્યો અને તમારા દુઃખમાં તમને રાહત મળી.
પ્રયાસ કર્યો. બરાબર બરાબર.
અને તમારો વિડીયો શા માટે લીધો કે તમારે જે આ ચક્કર આવવાનો પ્રોબ્લેમ હતો, કે ચક્કર આવવાનો પ્રોબ્લેમ એવા ઘણા બધા લોકોને પ્રોબ્લેમ હશે, પણ એમને ખબર નથી કઈ જગ્યાએ જવાથી આ પ્રોબ્લેમ મટે.
હા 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 હા. છે છે. બરાબર.
બાર બાર
એના માટે આપણે તમારો વિડીયો બનાવ્યો કે તમારો આ પ્રોબ્લેમ હતો ને કદાચ કોઈ તમારા જેવું દુખિયારું દર્દી હોય
બાર ચાર.
હા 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 હા.
અને એના સુધી વિડીયો પહોંચતો થાય કે અથવા યુટ્યુબની માધ્યમથી જોઈ લે કે જોઈ શકે તો એ દર્દી એનો ઈલાજ કરવા માટે આવી શકે અને દુઃખમાંથી મુક્તિ પામી શકે.
બરાબર બરાબર. હા હા હા. બરાબર. આવે આવી શકે.
દુઃખની સંગાથમાં જીવન જીવવું એના કરતાં દુઃખને મટાડીને જીવન જીવવામાં મજા આવે.
સારું સારું.
કાયમ દુઃખની હંગાથ જીવવું એમ.
હમ.
એના માટે અમે તમારો વિડીયો બનાવ્યો. હવે હું તમને એમ કહેતો હતો કે આ ટીવીની ચેનલમાં કે કોઈ પેપર પેપરમાં કે યુટ્યુબમાં હાલવું હોય તો હાલી શકાય ખરા?
બિલકુલ બિલકુલ, આપી જ શકાય, ક્યું નહીં.
હા, બરાબર. હવે હવે તમારે શું કહેવું છે?
અમને તો કમ્પ્લેટ લાગ્યું રિઝલ્ટ. અમે તો બીજી વાર આવ્યા, અમને સારું લાગ્યું એટલે અમે ફરી વાર આવ્યા.
હા હા
ને સારું જ ના લાગે તો અહીંયા આવવાનો કોઈ મતલબ જ નહોતો ને એમ. અને હું એકલો તો આવ્યો નહીં કે જબરજસ્તી વિડીયો બનાવવામાં આવ્યો નથી.
હા, શું
હું મારા ફેમિલી સાથે આવ્યો છું,
હા, શું છે એમના હોમાં થોડો વિડીયો કરો.
ફેમિલી સાથે આવ્યો છું, કોઈ જબરજસ્તી વિડીયો બનાવવામાં આવતો નહીં.
સરસ, એટલે રાખી દો હવે.